સુરતના પુણા વિસ્તારમાં થોડાક દિવસ પહેલાં જે એક ઘરમાં લૂંટારાઓએ લૂંટ કરી, એટલું જ નહીં, ત્યાં એક મહિલા હતા, તે મહિલાને ધાબે લઈ જઈને તેમણે ગેંગરેપ પણ આચર્યું. આના કારણે સમગ્ર સુરતમાં ઘેરા પડઘા પડ્યા હતા ને આ મામલામાં બે જેટલા આરોપીઓની ધરપકડ પણ કરવામાં આવી હતી. ત્યારે આરોપીઓને સાથે રાખીને પોલીસે ઘટનાનું રિકન્સ્ટ્રક્શન પણ કર્યું છે.
શું તમે અમદાવાદમાં ઘર લેવાનું વિચારી રહ્યા છો, ઘર શોધી રહ્યા છો? તો પછી ચિંતા મૂકી દો. શું કામ ચિંતા કરવાની જરૂરિયાત છે? કેમ કે અમદાવાદના પાલડી વિસ્તાર ખાતે સ્થિત ન્યૂ શારદા મંદિર રોડ પર અનંત શિવ નામના એપાર્ટમેન્ટમાં એક ફ્લેટ વેચવાનું છે. 3 બીએચકે આ ફ્લેટ છે, તેની અંદાજિત કિંમત 85 લાખ રૂપિયાની આસપાસ છે અને તમે એમાં પણ ચિંતા કરવાની જરૂરિયાત નથી, તમને ફૂલ્લી ફર્નિશ આ વસ્તુઓ મળવાની છે. એટલે અને કપડાં અને વાસણો લઈને સીધા તમને અહીંયા રહેવા માટે જવું છે. અને બીજી ખાસિયત હું આ ફ્લેટની બતાવવા માંગીશ કે અનંત શિવ જે એપાર્ટમેન્ટ છે ત્યાંથી 50 મીટરના અંતરે ભીમનાથ મહાદેવનું મંદિર આવેલું છે. 50 મીટરની અંતરે શ્રેયસ મેટ્રો સ્ટેશન પણ આવેલું છે. એટલું જ નહીં, ભીમનાથ મહાદેવ મંદિરની બાજુમાં જૈન મંદિર પણ આવેલું છે. એટલે તમે ધાર્મિક રીતે પણ જોડાયેલા હો, સાથે તમને હરવા ફરવાના શોખીન હો તો ખૂબ જ સુવર્ણ તક માનવામાં આવી રહી છે. એટલું જ નહીં, આ જે ફ્લેટની ખાસિયત એવી છે કે આમાં તમને 3 બીએચકે ફ્લેટ તો મળશે, સાથે સાથે 60 વાર એક જગ્યા પણ છે તે આપવામાં આવશે. આજે જ આ સ્ક્રીન ઉપર દેખાઈ રહેલા નંબર ઉપર સંપર્ક કરીને વધુ વિગતો મેળવો.
નમસ્કાર દર્શક મિત્રો, Skynet Mediaમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજથી થોડાક દિવસ પહેલાં સુરતના પુણા ગામમાંથી કાયદાની વ્યવસ્થાને કથળતી ઘટના સામે આવી હતી, જેમાં કેટલાક લૂંટારાઓ દ્વારા એક પુણા ગામની સોસાયટી છે ત્યાં લૂંટની ઘટનાને અંજામ આપ્યો હતો. પરંતુ લૂંટારાઓ એટલા બેફામ બન્યા હતા કે તેઓ પહેલાં એ ઘરમાં જાય છે, લૂંટની ઘટનાને અંજામ, ત્યાં રહેલા જે દંપતી છે તેમાંથી જે યુવક હતા તેમને બાંધીને ઢોરમાર મારવામાં આવે છે. એટલું જ નહીં, જે યુવકના પત્ની હતા તેમને ત્રણ જેટલા લૂંટારુઓ છે તે જબરજસ્તી બળજબરીપૂર્વક છે તે ધાબે ખેંચી જાય છે અને તેમની સાથે ગેંગરેપ આચરે છે અને તેમને ગંભીર ઇજાઓ પણ પહોંચાડે છે. આ ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા હતા અને આ ઘટનાના પડઘા સુરત શહેરમાં પડ્યા હતા. આ મામલાને લઈને સુરતની કાયદાની વ્યવસ્થાની સ્થિતિ સામે પણ સવાલ ઉઠ્યા હતા. આ મામલે તાત્કાલિક varacha પોલીસે ગંભીર કલમો હેઠળ ગુનો નોંધીને આરોપીને પકડવા માટે તપાસના ચક્ર ગતિમાન કર્યા હતા, જેમાં બે જેટલા આરોપીઓને સુરત પોલીસને પકડવામાં મોટી સફળતા હાથ લાગી હતી. જેમાં વાત કરીએ તો નિકુંજ ડથ્થર, જે મૂળ ભાવનગરનો રહેવાસી છે, અને બીજું દિનેશ છોટુ રામ ખિલાડી યાદવ, જે અત્યારે પૂણા ગામમાં જ રહેતો હતો અને મૂળ તે ઉત્તર પ્રદેશનો રહેવાસી છે. આ બંને આરોપીઓને સૌરાષ્ટ્ર ખાતેથી પોલીસે ઝડપી પાડ્યા હતા. ત્યારબાદ ગઈકાલે જે ઘટનાને તેમણે અંજામ આપ્યો હતો, જે પુણા ગામમાં સોસાયટીમાં તેમણે ઘરને લૂંટ માટે ટાર્ગેટ કર્યો, ત્યારબાદ જે ગેંગરેપની ઘટનાને અંજામ આપ્યો, તે મામલાને લઈને આરોપીઓ સામે કડકમાં કડક પગલાં લેવાય, કડક કાર્યવાહી થાય તે માટે varacha પોલીસ દ્વારા આરોપીઓને સાથે રાખીને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું હતું. પરંતુ જે ઘટના સામે આવી છે તે ખરેખર ગુજરાત માટે કલંકિત ઘટના માનવામાં આવી રહી છે, કેમ કે આરોપીઓ જે રીતે બેફામ બન્યા, તેમણે જે ઘટનાને અંજામ આપ્યો તે ફરી એકવાર હેવાનિયતને હદ વટાવે તે પ્રકારની હતી. દર્શક મિત્રો, Skynet Mediaને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.